ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર દસ. તો પ્રશ્ન નંબર દસમાં છે, ઘડિયાળના આધારે સૂચના મુજબ પતંગિયાના ચિત્રમાં રંગ પૂરો. તો પહેલાં આપણે અહીંયા દાખલા ગણવાના છે, પછી અહીંયા પતંગિયામાં રંગ પૂરવાના છે, બરાબર? જે તમને અહીંયા આપણને જે રંગ આપ્યા હોય, કીધા હોય તે, બરાબર? તો અહીંયા જો પહેલાં ત્રણ તાલી, તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ. શું આવે? ત્રણ તાલી નવ. ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, તો અહીંયા પંદર. ત્રણ છ અઢાર, તો અહીંયા શું આવશે? અઢાર. પછી બેનો ઘડિયો, બે એકુ બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, તો અહીંયા શું આવશે? સોળ, બરાબર? ત્રણ એકા ત્રણ, છ દુ તો બે છંગ બાર, ત્રણ સત્તા, તો ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, તો અહીંયા ત્રણ સત્તા એકવીસ. ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ, તો અહીંયા સત્યાવીસ. એવી રીતે બીજે બીજી બાજુ બીજી પાંખ પર જઈએ તો બીજી પાંખ પર છે ત્રણ દુ, તો ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, તો અહીંયા આવશે છ. બે એકુ બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, તો અહીંયા શું આવશે? આઠ. એક છંગ છ, તો અહીંયા એક છંગ છ, બરાબર? ત્રણે દાન ત્રીસ, તો અહીંયા ત્રીસ. ત્રણ ચોક બાર, ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, બરાબર? ત્રણ સત એક સત્તા સાત, બે દાન વીસ, બે સત્તા તો બે એકુ બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર, બે સત્તા ચૌદ, તો અહીંયા શું આવશે? ચૌદ, બરાબર? એક અઠ્ઠા આઠ. તો હવે આપણે નીચેની સૂચના વાંચીએ કે નીચે શું કહેવા માંગે છે. તો નીચે કે પાંચથી દસ સુધીનો જવાબ આવતો હોય તે સંખ્યામાં, એટલે કે પાંચથી દસ સુધીનો જવાબ આવતો હોય તેમાં શું કરવાનું છે? વાદળી રંગ કરવાનો છે, બરાબર? પછી છે અગિયારથી વીસ સુધીનો જવાબ આવતો હોય તે પાંખોમાં લીલો રંગ કરવાનો છે. તો જે મારી પાસે અહીંયા કલર નથી, તમારી પાસે કલર હોય ને જે તમે અહીંયા કલર કરવાના છે, બરાબર? અગિયારથી વીસ જ્યાં જવાબ આવતો હોય ત્યાં કયો કલર કરવાનો છે? લીલો કલર કરવાનો છે. અને પાંચથી દસ સુધીનો જવાબ આવતો હોય તેમાં શું કરવાનો છે? વાદળી કલર કરવાનો છે. પછી પાછળ બીજું શું કીધું છે કે એકવીસથી પચીસ સુધીનો જવાબ આવતો હોય તેમાં પીળો રંગ કરવાનો છે અને છવ્વીસથી ત્રીસ સુધીનો જવાબ આવતો હોય તેમાં લાલ રંગ કરવાનો છે, બરાબર? હવે આ પૂર્ણ થયું. હવે આપણે જોઈએ ઘડીઓ. આપણે એકથી ત્રણ ઘડી આગળ જોઈ ગયા. હવે આપણે છ ચારનો ઘડીયો જોવાનો છે, બરાબર છે? શાનો ઘડીયો જોવાનો છે આપણે?
તો ચારનો ઘડિયો આપણે જોવાનો છે. ચાલો, એક બોક્સમાં ચાર ટપકા છે, બરાબર? તો ચાર ટપકા એક વખત, ચાર ટપકા કેટલી વખત છે? એક વખત છે. તો ચાર ગુણ્યા એક બરાબર ચાર, એટલે ચાર એકા ચાર. પછી ચાર ટપકા બે વખત, બે બે છે જૂથ, તો ચાર ટપકા બે વખત એટલે ચાર ગુણ્યા બે બરાબર આઠ, એટલે કે ચાર દો આઠ. ચાર ટપકા ત્રણ વખત, એક બે અને ત્રણ વખત, બરાબર? તો ચાર ટપકા ત્રણ વખત એટલે ચાર તાલી બાર. પછી છે ચાર ટપકા ચાર વખત, ચાર ટપકા ચાર વખત એટલે ચાર ચોક સોળ, એટલે ચાર ચોક સોળ. પછી ચાર ટપકા કેટલી વખત છે? પાંચ વખત, એટલે ચાર ટપકા પાંચ વખત, ચાર પંચા વીસ, ચાર પંચા વીસ. પછી છે ચાર ટપકા છ વખત, ચાર ટપકા છ વખત, ચાર છ ચોવીસ, ચાર છ ચોવીસ. ચાર ટપકા સાત વખત એટલે ચાર સત્તા અઠ્યાવીસ. ચાર ટપકા આઠ વખત એટલે ચાર અઠ્ઠા બત્રીસ. ચાર ટપકા નવ વખત એટલે ચાર નવા છત્રીસ. ને ચાર ટપકા દસ વખત એટલે ચારે દાન ચાળીસ. તો અહીંયા ચાર એકા ચાર, ચાર દો આઠ, ચાર તાળી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ, ચાર દાન ચાળીસ. ફરી એક વખત બોલીએ. ચાર એકા ચાર, ચાર દો આઠ, ચાર તાલી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર ચાર સત્યા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ, ચાર દાન ચાળીસ. યાદ કરવાનું છે, બરાબર? તમારે ચારનો ઘડિયો પણ. ચાલો ફરી એક વખત, હજુ એક વખત જોઈએ ચારનો ઘડિયો. ચાર એકા ચાર, ચાર દો આઠ, ચાર તાલી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્યા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ, ચાર દાન ચાળીસ. એવી રીતે હવે પાંચનો ઘડિયો જોઈશું. તો એક ચોરસમાં કેટલા ટપકા છે? પાંચ ટપકા છે, બરાબર? તો પાંચ ટપકા કેટલી વખત છે? એક વખત. તો પાંચ ટપકા એક વખત એટલે પાંચ ગુણ્યા એક બરાબર પાંચ, એટલે પાંચ એકા પાંચ. પછી પાંચ ટપકા બે વખત છે, પાંચ ટપકા બે વખત, તો પાંચ ટપકા કેટલી વખત છે? બે વખત, એટલે પાંચ ગુણ્યા બે બરાબર દસ, એટલે પાંચ દુ દસ. પછી પાંચ ટપકા ત્રણ વખત, એટલે પાંચ ટપકા ત્રણ વખત એટલે પાંચ તાળી પંદર, એટલે પાંચ તાળી પંદર. પાંચ ટપકા કેટલી વખત છે? ચાર વખત છે, એટલે પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ, એટલે પાંચ ચોક વીસ. પાંચ ટપકા પાંચ વખત, એટલે પાંચ ટપકા કેટલી વખત છે? પાંચ વખત, એટલે પાંચ પાંચું પચીસ, પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ, એટલે પાંચ પાંચું પચીસ. પાંચ ટપકા છ વખત, કેટલી વખત છે? પાંચ ટપકા છ વખત, એટલે પાંચ ટપકા છ વખત બરાબર પાંચ છ ત્રીસ, એટલે પાંચ છ ત્રીસ. પાંચ ટપકા સાત વખત એટલે પાંત્રીસ, પાંચ ગુણ્યા સાત બરાબર પાંત્રીસ, એટલે પાંચ સત્તા પાંત્રીસ. પાંચ ટપકા આઠ વખત એટલે પાંચ ટપકા આઠ વખત એટલે પાંચ ગુણ્યા આઠ બરાબર ચાળીસ, એટલે પાંચ અઠ્ઠા ચાળીસ.
પાંચ ટપકા નવ વખત એટલે પાંચ ગુણ્યા નવ બરાબર પિસ્તાળીસ, એટલે પાંચ નવા પિસ્તાળીસ. પાંચ ટપકા દસ વખત એટલે પાંચ ગુણ્યા દસ બરાબર પચાસ, એટલે પાંચ એ દાન પચાસ. ચાલો અહીંયા જઈએ આપણે. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તાળી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાળીસ, પાંચ નવા પિસ્તાળીસ, પાંચ એ દાન પચાસ. ફરી એક વખત જોઈએ. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તાલી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાળીસ, પાંચ નવા પિસ્તાળીસ, પાંચ દાન પચાસ. બરાબર? અહીંયા આપણે એકથી પાંચ ઘડિયા જોવાના છે. તો હવે એકથી પાંચ ઘડિયા બોલી લઈએ આપણે, બરાબર? ચોપડીમાં નથી, હમણે હું તમને બોલીને સંભળાવું છું. એક એકા એક, એક દુ બે, એક તાળી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છ છ, એક સત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવા નવ, એક એ દાન દસ. હવે આપણે બેનો ઘડિયો બોલીશું. બે એકા બે, બે દુ ચાર, બે તાળી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર, બે દાન વીસ. હવે આપણે બોલીશું ત્રણનો ઘડિયો. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ દાન ત્રીસ. હવે આપણે બોલીશું ચારનો. તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ, ચાર દાન ચાળીસ. હવે આ પાંચનો. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તાળી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્યા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાળીસ, પાંચ નવા પિસ્તાળીસ, પાંચ દાન પચાસ. તો અહીંયા આપણે એકથી પાંચ ઘડિયા જોયા, બરાબર છે? આવી રીતે તમારે પણ યાદ કરવાના છે ઘડિયા એકથી દસ, પાંચ નહીં દસ. આ હમણાં મેં પાંચ સુધી ચલવા, હવે દસ સુધી આવશે, બરાબર? તો અહીંયા જુઓ અગિયારમો પ્રશ્ન. તો અગિયારમા પ્રશ્નના ખાલી જગ્યામાં સાચો અંક લખો. શું લખવાનું છે? ખાલી જગ્યામાં આપણે શું લખવાનું છે? સાચો અંક લખવાનો છે. તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, એટલે ચાર તાળી બાર. હવે અહીંયા ચાર ગુણ્યા ખાલી જગ્યા બરાબર છ ગુણ્યા ચાર.
હવે અહીંયા પાંચ નવા, તો પાંચનો ઘડિયો નવ વખત બોલે, નવ સુધી બોલીશું. પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠા ચાળીસ, પાંચ નવા પિસ્તાળીસ. તો અહીંયા આપણે લખીશું પિસ્તાળીસ, બરાબર છે. એવી રીતે અહીંયા આપણે જુઓ હવે કે ચાર ગુણ્યા ખાલી જગ્યા બરાબર છ ગુણ્યા ચાર, એટલે ચાર ગુણ્યા કેટલા કરીએ તો એ જ આવે, બરાબર જવાબ. આપણે એ જોવાનું છે કે ચાર ગુણ્યા કેટલા કરીએ તો પાછો જવાબ શું આવે આપણો, એનો એ જ આવે. તો આપણે અહીંયા છ આવશે, બરાબર. જો અહીંયા પણ ચાર છે, ચાર છે, અહીંયા છ આવશે તો બરાબર થશે. તો ચાર છ ચોવીસ ને છ ચોક ચોવીસ, સરખું થયું ને. એવી રીતે અહીંયા આઠ પંચા છે ને અહીંયા પાંચ અઠ્ઠા થઈ જાય ને સરખું સરખું. પછી અહીંયા છે સાત ચોક, તો અહીંયા સાત, તો અહીંયા શું બાકી ચાર, એટલે ચાર સત્તા ને ચાર સત્તા અઠ્ઠાવીસ ને સાત ચોક અઠ્ઠાવીસ. પછી અહીંયા બે બરાબર ખાલી જગ્યા ગુણ્યા બે બરાબર આઠ, તો બે ચાર દુ આઠ, ચાર આવશે અહીંયા, તો ચાર દુ આઠ. હવે અહીંયા પંદર, તો પાંચ તાળી પંદર. ચાર ગુણ્યા એક બરાબર ખાલી જગ્યા ગુણ્યા ચાર, તો એક ગુણ્યા ચાર બરાબર ચાર ગુણ્યા એક બરાબર એક ગુણ્યા ચાર. એવી રીતે પાંચ ગુણ્યા બે, તો પાંચ ગુણ્યા બે એટલે પાંચ દુ દસ, બરાબર. તો અહીંયા ખાલી જગ્યા ગુણ્યા પાંચ, તો અહીંયા બે આવશે. પાંચ ગુણ્યા બે બરાબર બે ગુણ્યા પાંચ. ચાર ગુણ્યા ચાર બરાબર ચાર, તો ગુણ્યા ચાર, બરાબર. તો આ સાથે આજે આપણે આપણો આ પ્રશ્ન નંબર અગિયાર અહીં પૂર્ણ કરીએ છીએ. પ્રશ્ન નંબર બાર સાથે ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.